જૂનાગઢના ભવનાથ મંદિરમાં હવે વહીવટીદાર શાસન લાગુ કરવામાં આવ્યું છે. મહેશગીરી બાપુએ સરકારનો આ મામલે આભાર માનીને મહંત હરિગીરીએ હરિગીરી ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું કે હરિગીરીની મુદત પૂરી નથી થઈ, ભવનાથમાંથી હકાલપટ્ટી તેઓને કરાઈ છે. હરિગીરીએ અનૈતિકતાથી ભ્રષ્ટાચાર કરીને મહંત પદ મેળવ્યું હતું. અખાડાનો વિરોધ નથી, અસત્ય, અધર્મ અને અન્યાયનો વિરોધ છે. હરિગીરી જ્યાં સુધી જેલમાં નહીં જાય ત્યાં સુધી હું શાંત નહીં બેસું તેવું પણ તેમણે ઉચ્ચાર્યું છે. હરિગીરીના અખાડામાંથી પણ બહિષ્કાર કરવાની વાત મહેશગીરી બાપુએ કરી છે. હરિગીરી મહારાજે ભવનાથ મંદિરમાં ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ પણ તેઓ લગાવી રહ્યા છે. ગેરરીતિથી બાંધકામ કર્યા અને હિસાબોમાં ગેરરીતિ કરી, ગિરીશ કોટેચાના નામનો ઉલ્લેખ કર્યા વિના તેમણે પ્રહાર કર્યા. હરિગીરીની લોકલ ગેંગ અહીંયા ફરે છે તેવું પણ મહેશગીરીએ જણાવ્યું. સાથે જ તમારા ચોપડા ખોલીશ તો રૂમમાં કોની જોડેથી પકડાયા તે બધું જ બહાર આવશે. ભવનાથમાં મહંતની નિમણૂક ન થાય ત્યાં સુધી ગુરુ તમનસુખગીરી બાપુની સમાધિની પૂજા કરવાનો પણ અધિકાર, જે મામલે મહેશગીરી બાપુએ નિવેદન આપ્યું.
અને ઇજ્જતની જરાય પડી નથી સાહેબ. હવે તો ફક્ત આ જીવન સત્ય માટે અને ધર્મ માટે જીવવું છે. મેં પહેલાં જ કીધું હતું અને એ નક્કી કર્યું છે, નીકળી પડ્યો છું, નીકળી પડ્યો છું. અને આ લડાઈ બધા માટે પતી ગઈ હશે, મહેશગીરી માટે હજી પતી નહીં. હરિગીરીને જ્યાર સુધી હું જેલમાં નહીં નખાવું ત્યાર સુધી હું શાંત નહીં બેસું. એણે અન્યાય કર્યો છે, એણે અધર્મ કર્યો છે અને એનો વિનાશ કરીશ, કરીશ અને કરીશ. અધર્મનો અને અસત્યનો. નિર્દોષ સાધુઓને તમે બહિષ્કારની ને એવી બધી ફાલતુ વાતો, તમે બહિષ્કાર કર્યો, બહિષ્કાર કર્યો, તો કાલે તમે એમ કેમ કહેતા હતા કે અમારે અખાડે કે સાધુએ? ડબલ ડબલ ગેમ રમો છો.